SURAT નું શ્રી અંબિકા નિકેતન મંદિર દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે. હજારો વર્ષોથી માતાજીનું મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ઠેર ઠેરથી માઈ ભક્તો અહીં માતાજીના દર્શન કરવા આવે છે. આ મંદિરમાં માતાજી સિંહાસન પર બિરાજમાન છે. મંદિરમાં સ્થાપિત અષ્ટભુજાવાળી મૂર્તિને જોઈને લાગે છે કે જાણે માતાજી સાક્ષાત ભક્તોને દર્શન આપે છે. ભક્તો પર માતાજીની કૃપા બનેલી છે. મંદિરમાં નવરાત્રી અને ચૈત્રી નવરાત્રીનું ખાસ આયોજન કરાય છે. તે સિવાય અન્ય તહેવારો પણ ધામધૂમપૂર્વક ઉજવાય છે. આજે પવિત્ર ચૈત્રી નવરાત્રીનો આરંભ છે. મંદિરમાં દસ દિવસ સુધી ધાર્મિક અનુષ્ઠાનો કરાશે. ત્યાં SURAT ના અંબિકા નિકેતન મંદિરમાં દર્શન કરવા ભક્તોની ભીડ ઉમટી હતી. મંદિર પરિસરમાં માતાજીના મુખના દર્શન કરવા હજારોની સંખ્યામાં લાંબી લાઈન લાગી હતી.
છે.
મારું નામ મહેતા જયદીપ છે. હું AMBAJI નિકેતન મંદિરની અંદર પૂજારી તરીકેની ફરજ બજાવું છું.
આજે પહેલું નોરતું છે, મંદિરમાં કેવો માહોલ છે? કેટલા ભક્તજનો વહેલી સવારથી આવ્યા? મંદિર કેટલા વાગે ખુલી ગયું હતું આજે સવારે?
આજે વહેલી સવાર સાડા પાંચ વાગ્યાથી આવી રીતે આવી રીતે જેવી રીતે અત્યારે જે વિડીયોની અંદર જે તમને ભીડ દેખાય છે એવી રીતે ભક્તોની ભીડ ઉમટી રહી છે અને માની આ શ્રદ્ધાને વિશેષ લઈ અને લોકોનું વિશેષ તરીકે આ ચૈત્ર નવરાત્રિની અંદર આપણા GUJRAT બહારના રાજ્યોની અંદર તો ખૂબ મહત્ત્વ છે, પણ જ્યારે GUJRAT ની અંદર SURAT માં ખાસ કરીને AMBAJI નિકેતન મંદિરની અંદર ચૈત્ર નવરાત્રિનું ખૂબ મહત્ત્વ છે. અને એ મહત્ત્વની અંદર સૌથી મોટી વસ્તુ એ છે કે માના નિત્ય અહીંયા ચંડીપાઠ થાય છે અને ચંડીપાઠના પ્રભાવના એ વાઇબ્રેશનના લોકો પોતાની આસ્થાઓ અહીંયા સંતુષ્ટ થાય છે અને જેથી કરી અહીંયા લોકો આ તરફ આકર્ષાય છે.
ચૈત્ર નવરાત્રીનું શું મહત્વ છે?
ધાર્મિક ગ્રંથો અનુસાર જોવા જઈએ તો આ સૃષ્ટિનો આજે જન્મ થયો હતો. દૈત્યો પર વિજય મેળવીને આ સૃષ્ટિ છે આજે એક તદ્દન નવી રીતે ખીલે છે. કોઈ ઝાડના પાન તમે પણ કોઈ પણ જોશો તો ચૈત્ર નવરાત્રિની અંદર મસ્ત મજાના ખીલેલા જોવા મળશે, કારણ કે આ સૃષ્ટિનો પ્રારબ્ધ છે અને પ્રારબ્ધની અંદર નવ દિવસો સૌથી પહેલા ઉપાસના માટેના બતાવેલા છે અને ઉપાસનાની અંદર ચૈત્ર નવરાત્રિનું આ મહત્વ બતાવેલ છે.
મંદિરમાં કઈ પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી છે ભક્તજનો માટે?
જો ભક્તજનો માટે મંદિરની અંદર રેલિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે, અલગ અલગ જગ્યાએ પાણીની ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે, પંખા છે, કુલર છે અને ખૂબ ઘણા બધા સેવા સેવકો મળીને જે લોકો આવી રહ્યા છે એને સેવામાં અનુરૂપ બને છે અને સરળતાથી દર્શન કરી શકે એના માટેની વ્યવસ્થા ઊભી કરાવેલી છે.